ફિલ્મ S two G two અ રોમેન્ટિક મિશનના કલાકારો મહેસાણા આંગણે. શ્રીનિકા આઉટરીચના બેનર હેઠળ બનેલ ફન, ફેશન અને action packed Gujarati film S two G two અ રોમેન્ટિક મિશનનું ધમાકેદાર ટ્રેલર તાજેતરમાં જ લોન્ચ કરવામાં આવ્યું છે. ફિલ્મની વાત કરીએ તો આ એક રોમેન્ટિક કોમેડી ફિલ્મ છે, જેમાં હાસ્ય, એક્શન બધું જ છે. દસ મે બે હજાર ચોવીસના રોજ રિલીઝ થઈ રહેલી આ ફિલ્મ સંપૂર્ણ ફેમિલી એન્ટરટેઇનર સાબિત થશે તો તે નક્કી જ છે. રાકેશ શાહ દ્વારા દિગ્દર્શિત આ ફિલ્મ શ્રીનિક આઉટરીચના બેનર હેઠળ વિશાલ ભટ્ટ તથા મિરલ શાહ દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવી છે. અન્ય પ્રોડ્યુસરમાં મૌલિક પટેલ તથા ધવલ પટેલનો સમાવેશ થાય છે. આ ફિલ્મમાં મુખ્ય ભૂમિકામાં મૌલિક ચૌહાણ, કથા પટેલ, શ્રેય મારડિયા, પ્રિયલ ભટ્ટ, અર્ચન ત્રિવેદી, કલ્પેશ પટેલ, સ્પંદન કુમાર અને ચંદ્રેશ કેરલિયા જેવા જાણીતા કલાકારોએ અદ્ભુત કામગીરી દર્શાવી છે. ફિલ્મનું લેખન કાર્ય મિરલ શાહ દ્વારા કરાયું છે. ફિલ્મના પ્રમોશન અર્થે કલાકારો મૌલિક ચૌહાણ અને કથા પટેલ તથા મહેસાણાની મુલાકાતે આવ્યા હતા. S two G two અ રોમેન્ટિક મિશન ફિલ્મમાં બે કપલની વાત છે. ફિલ્મના ટ્રેલર લોન્ચની સાથે જ દર્શકોમાં ફિલ્મ અંગે ઉત્કંઠા વધી ગઈ છે. ફિલ્મનું મ્યુઝિક જોય મહેતા દ્વારા આપવામાં આવ્યું છે અને જાવેદ અલી અને સંદીપ કુલકર્ણી જેવા ફેમસ બોલિવૂડ પ્લેબેક સિંગરે આ ફિલ્મના આ એક સોંગમાં પોતાનો અવાજ આપ્યો છે, જેમાં કચ્છના મનમોહક દ્રશ્યો જોવા મળશે. ફિલ્મના ગીતો કિરણ પરિવાર તથા શ્યામલ મુનશી દ્વારા લખાયા છે.
અ, મારા કેરેક્ટરનું નામ આમાં નિશિકા રાયચંદ છે. અ, એ એક સક્સેસફુલ બિઝનેસ ફેમિલીથી બિલોંગ કરે છે. અ, એને આમ અ, પૈસા ખાતે બધી બહુ જ સુખી છે, પણ એને એની એક આઈડેન્ટિટી બનાવી છે, એના ડ્રીમ્સ પૂરા કરવા છે. અ, એની એક આખી અલગ ટ્રેક ચાલે છે. એને એમ જરૂર નથી કશું કરવાની, પણ છતાં તેમ છતાં એને એક પોતાની આઈડેન્ટિટી બનાવી છે અને એના વિશે આ ફિલ્મમાં અ, અ, દર્શાવવામાં આવ્યું છે, જેથી કરીને મને લાગે છે કે જે આજની જનરેશન છે, જે યુથ છે, અ, મારા એજની કે મારાથી નાની કોલેજમાં ભણતી છોકરીઓ છે, ક્યાં ને ક્યાંક એમને કંઈ એક ઇન્સ્પિરેશન મળે એવી હોપ છે.
મૌલિકભાઈ, આપનો શું રોલ છે?
જી, અ, મારા કેરેક્ટરનું નામ છે વિવેક. વિવેક એક ફોટોગ્રાફર છે અને ફોટોગ્રાફી કરતાં કરતાં એ પ્રેમમાં પડે છે અને એ પ્રેમ સાથે સાથે એક અચાનકથી મિશનનો ભાગ બની જાય છે અને એ એવા વંટોળમાં ફસાય છે અને એ કેવી રીતે બહાર નીકળશે એની આ વાત- વાર્તા છે. અ, ફિલ્મની વાર્તા તો અ, એવી રીતે વણવામાં આવી છે કે લોકોને મજા આવે, પણ મારે મહેસાણાવાસીઓને એક સંદેશો આપવો છે, કેમ કે હું, મારું નામ મૌલિક ચૌહાણ અને મહેસાણાથી બિલોંગ કરું છું. તમારું જ તમારો જ ભાઈ છું, તમારા ગામનો જ છું અને આ ફિલ્મ થકી મારી એઝ અ લીડ પહેલી ફિલ્મ છે એસ ટુ જી ટુ. તો હું દરેકને વિનંતી કરીશ કે પ્લીઝ મને સપોર્ટ કરો, આ ફિલ્મ જોવા આવો અને જે પણ લોકો શુક્રવારે દસ તારીખે આ ફિલ્મ રિલીઝ થાય છે, જે પણ લોકો ફિલ્મ જુએ, મને ટેગ કરે અને તમારા ફીડબેક્સ આપે, તો તમારા આશીર્વાદની અને સપોર્ટની બહુ જ બધી જરૂર છે. Thank you so much. દસ તારીખ, દસ મે, ભૂલ્યા વગર યાદ રાખજો. Thank you.